નમસ્કાર, બેનિફિટ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું રાજવી. તો જાણીએ આજના મહત્વના સમાચાર. શેરબજાર ઇન્ટ્રાડે ગ્રીન ઝોનમાં બંધ. સેન્સેક્સ ત્યાસી હજાર નવસો સુધી પહોંચ્યો અને નિફ્ટી ફિફ્ટીએ પચીસ હજાર સાતસો પચાસ લેવલને ટેસ્ટ કર્યો. ઓલ ટાઈમ હાઈ પછી માર્કેટમાં હળવો પુલબેક જોવા મળ્યો. મિડકેપ અને સ્મોલ કેપ શેરોમાં તેજીનો માહોલ. આજના ટોપ ગેઇનર્સ VodafoneIdea, GravitaIndia, BOB, Vedanta, ZenTech રહ્યા. પીએસયુ બેંક ઇન્ડેક્સ બે ટકા ઉછળ્યો, નવી ટોચ પર. અંબુજા સિમેન્ટના ક્વાર્ટર ટુના પરિણામ જાહેર. કંપનીનો નફો બસો અડસઠ ટકા ઉછળી રૂપિયા એક હજાર સાતસો છાસઠ કરોડ પર. આવકમાં પચીસ ટકા વૃદ્ધિ. એક વખતના રૂપિયા એક હજાર છસો સત્તાણું કરોડના ટેક્સ રિવર્સલથી મોટો ફાયદો થયો. ભારતમાં મેન્યુફેક્ચરિંગ બૂસ્ટ. ઓક્ટોબરમાં પર્ચેસિંગ મેન્યુફેક્ચર ઇન્ડેક્સ ઓગણસાઠ પોઈન્ટ બે પર પહોંચ્યો. સપ્ટેમ્બરનો સત્તાવન પોઈન્ટ સાતનો આંકડો પાર. નવા ઓર્ડર અને મજબૂત ડિમાન્ડથી પ્રોડક્શન વધ્યું. તો આવા જ મહત્વના સમાચારો જાણવા માટે જોડાયેલા રહો Benefit News સાથે.